હિલોળમાંથી એજી કાશીએ એક દી ઉદયપુરનું ખાધું, તેથી પરાક્રમ એવડા કીધા અને ઓલા રાણા આડા માથડા દીધા. હા હા હા. અને હવે સાંભળજો, સિંહ સાદુડા એજી સિંહ સાદુડા તું રાખીશ માજાજી પરદેશોની પ્રીત, ધરો કર ગોડ લાહાકી તારી પરજાની સુડ હાલાકી. અને અહીંનું તું સુધાર જે બેટાને દરજે ઈશ્વર ધ્યાન. હવે સાંભળ પેરમના રાજા, આ દેયુના મોહ નહીં જાજા. હા હા, સાંભળ પેરમના રાજા, આ દેયુના મોહ નહીં જાજા. એક એક કડી આપણે લ્યો એટલે આપણે આખે આખા ભરી દઈએ અને મોજના તોરા છૂટી જાય એવા આપણા આ ગીતો છે. ગમે એટલી વાર ગાવ ત્યારે જૂના નો થાય એવા આપણા. અને મને ગમતી કડી સાંભળજો. ઘોઘાના દરિયા કાંઠે મોખડાજી ગોહિલ ઉભેલા અને કીધું કે આટલા બધા જહાજો દરિયામાં નીકળ્યા, એના દાણ કેટલા આપણે આવશે? તો કે એના દાણ ન લેવાય. કેમ? એ તો દિલ્હીના બાદશાહના જહાજો છે. કે દિલ્હીના બાદશાહના હોય કે મુલતાનનો બાદશાહ હોય, મોખડા ગોહિલથી મોટો બાદશાહ ન હોઈ શકે કોઈ. લઈ લ્યો દાણ. અને આપ જાણો બેટડા તારા એદી બાપ દાદા લેતા દરિયા કે રાજાણ, તેથી સુણી શાહ હાથ પછાડી અને આવ્યો મોટી ફોજ ઉપાડી અને મોખડો ઉઠો મામલે, તેથી ઓલો શાહ પામી ગયો ત્રાસ. એ નક્કી નહોતી કરી શકતો કે આમે લડે કોઈ. એને જાણે યમદૂત પોતે આવતો એમ ફરકતો આવતો હતો આમ સેનાને હો. ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખડકે રગત બહતી ખાળ દેતા દૈત ઝુમર દાન બેપત મોખડો હનુમાન ક્રીધણ ગમન સરતી ગુંડ બ્રખતી ભવાની ભ્રેગમુંડ સમ હર દેખ થઈપો સુર હરખે જૂર વરવા હુર પાડે ગીરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિતર માળ હોતા હોત મીટે શાહ દીઠા મોત હમલા વીર બાદે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેઠક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર હુબક તોપ ચાલે હિક જૂજે કોણ ચાલે જી. આવું યુદ્ધ કર્યું. આ આલડા આ આપણા કાવ્ય એવું જ મારું આ લખેલું આલડું ખૂબ બધાને ગમે છે. અને જ્યારે માયા મામાને આ આલડું બહુ ગમે, માયા મામા રોયેલા છે ઘણી વખત, અમે એમને સાંભળાવું તોય એને ગમે. શબ્દની એક મજા હોય ને જે લાગે, એટલા માટે કે દેવાજ બોદરના એજી સપને આવી એલી રાજપૂતાણી ભાઈ તારાને હરખની ગાદી. હે મારા વીર, સપનામાં આવ્યો માં બેલડી, સપનામાં આવી નવઘણની માં કે ભાઈ તારાને તે તો તારા ઉદાને બલિદાન આપીને હરખની ગાદીએ બેહાડી દીધો અને મારો નવઘણ હજી ઢોર ચારે. એ તારાને હરખની ગાદી અને મારાની ગાવ બરબાદી દેવાયત બોદરના તેજી સગુને આવી એવી રાજપૂતાણી બેન, તારાને હરખની ગાદી મારાની ગાવ બરબાદી. હા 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 હા. અરે શ્રાવણ મહિને, શ્રાવણ મહિને, શ્રાવણ મહિને તેડવા બેલણું લઈને વીર, શ્રાવણ મહિને, શ્રાવણ મહિને તેડવા બેલણું લઈને વીર, માના હેતની બેલડી ના દુકાળમાં ડૂબ્યા. માના હેતની બેલડી ના દુકાળમાં ડૂબ્યા. હા. અરે આયરોની તું ઓળખજો તને વધુ શું બોલું યુવાન, એવું જે દી આવશે ટાણું એ દી એને દઈશ ગોરાણું. હા મામા, હા જય હો એવા જ બોદરના એની સપને આવી એની રાજપૂતાણી બેન, આડાને ગરબની ગાદી, આડાની હાવ બરબાદી. આ ભમર, આ જયરાજ મામા, જય હો મામા. ગઈકાલે ભાઈ ભાઈ બીજ થઈ ને તો ભાઈ બહેન નો આપણું બહુ અદ્ભુત ગીત છે જૂનું, ભાઈએ વગાડ્યું એટલે મને યાદ આવ્યું. બેનો અહીં ઘણા બેઠા છે એટલા માટે કે ભાઈની વાવે એજી તુંબડી રે મારા પીરની વાવેલ તુંબડી. આ ગીત પાછળ વાત અંગુભા બહુ સારી છે મામા, બહુ સરસ. કે જૂના જમાનામાં પેલા બેનું દીકરીઓ થોડા દુઃખ ને એવું બધું બહુ હતું. એક બાર વર્ષથી પિયરમાં આવેલી બેન દીકરી, ભાઈ હાહારામાં ગયેલી બેન દીકરી પિયરમાં નહીં ગયેલી, જવા દે એની ખૂબ દુઃખ પડે. પિયર બાજુ ઓહિકા રાખીને હુવાય ન દે હાહુ. હમણાં તો એક ડોહીમાં મારી પાસે દુઃખ વ્યક્ત કર્યું હતું કે અમારા ઉપર ભગવાને અન્યાય કર્યો. મેં કીધું કેમ? એ કે અમે પરણીને આવ્યું ને તઈ કે હાહુનો જમાનો હતો, હાહુ હેરાન કરતા વહુ નહીં કે અમને એમ હતું કે અમારો સમય આવશે. એ કે અમારો જ્યાં સમય આવ્યો ને ત્યાં વહુનો જમાનો આવી ગયો, કાંઈ બોલવાનું નહીં, સાનમુનું અમારે બેહવાનું. અમારો તો કે મનને મનમાં રહી ગયા, એટલે એવું થઈ જાય. પણ ઈ બાર વર્ષથી પિયરમાં ગયેલી નહીં દીકરી, જોજો આપણા ગીતોની મજા, ગયેલી નહીં પિયર. અને એમાં મેળો, જેમાં ગોપનાથના બધા મેળા હોય એ રીતનો મેળો, આખું ઘર મેળામાં વયું ગયું. બાઈને મેળામાં જવા ન દીધી, ઘરે સાણ વાહિદા કરજે ને ઘરનું ધ્યાન રાખજે. બાઈ સાણ વાહિદા કરતી હતી. એમાં એક પેલા જે બધા તરગાળા વાળા બધા વગાડવા વાળા રાવણાથા વાળા આવતા ને, એવો એક માણસ વગાડતો વગાડતો લોકગીત બોલતો આવે ને વયો આવે. દીકરીને બહુ મજા આવી. તો રાહડા યાદ આવી ગયા, મારા પિયરમાં હતા અને અમે રાહડા બેનું બેનપણીયું ભેળું થઈને હાથમ આઠમ ઉપર ગાત્યું, અને એ બધું એને યાદ આવ્યું અને એને બધું એટલે મજા આવી કે ભાઈ આવો તમે ઘડીક ગાવ નહીં ભાઈ, રોકાવ નહીં તો હું હમણાં બપોરે રોટલો ઘડીને તમને ખવડાવું. રોટલો ઘડીને ખવડાવ્યો. ઓલો બધા ઘર આખું મેળામાં ગયું છે અને એ વગાડતો હતો ને એમાં ઓશિકાની નજર પડી દીકરીની, એટલે તુંબડામાં કંઈક અણહાર આવી. મારો નોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત ના થાય.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા, બાપો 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 બાપો. આહા, ચરણો પંખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. ચરણો પંખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. નેજો ઠાકરનો જ્યાં ગાજે લહેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી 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 ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. દ્વારકાધીશ, દ્વારકાધીશ એટલે દ્વારકાધીશ, વાત જ ન થાય. દ્વારકાધીશ ભગવાન કૃષ્ણ કનૈયો જેને પ્રેમ કરે ને રાધાજીને, દુનિયા એને મા તરીકે પૂજવા માંડે. તમે જુઓ, કલ્પના કરો, જેને મિત્રતા કરે તો સુદામો હાલી ન્યા સુધી પૂગે ત્યાં ન્યા પોરબંદરમાં હવેલી ઊભી કરી દે. દુનિયામાં મિત્રતાનો દાખલો આવે એટલે કૃષ્ણ સુદામાની કેવો હોય છે. હવે તમે જો વેપારી હોય ને, કોઈ વેપારી વેપારી હોય કોઈ પણ એ કોઈ ગોવાળ હોય એવું તમને માન્યમ ન આવે. ગોવાળ ને વેપારીને એક લાગે. હવે ગોવાળ હોય એ રાજા હોય એવું ભેળું થાય? ગોવાળ રાજા એ ભેળું જ ન થાય. વેપારી હોય તો રાજા હોય, ભેળું ન થાય. આ ગોવાળ છે, દ્વારકાનો રાજા છે, હોનાની નગરીનો. અને સાંભળ્યો શેઠ નરસિંહ મહેતા હુંડી જો મોકલે તો હુંડીએ સ્વીકારે, વેપારીએ થઈ જાય પાછો. તમે કલ્પના તો કરો, પ્રેમ કરે તો રાધાને દુનિયા, જેને પ્રેમ કરે કૃષ્ણ એને દુનિયા મા તરીકે પૂજવા માંડે. મિત્રતા કરે તો દાખલા એના દેવાય. અને સાહેબ સહન કરે ને તો હો હો ગાયું સુધી સહન કરે કે તું મારો છો, મારો છો, મારો છો, એક લિમિટ સુધી હું તને કાંઈ નહીં કરી શકું, ત્યાં સુધી કોણ સહન કરી શકે? હા, એ આપણને શીખાડે છે. ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ રહ્યા, ત્યાં પણ પ્રભુને મારવા જોધા જરાસંધ ના ગયા. કૃષ્ણને એમાં થોડાક ઉતરી મજા આવે છે. એના એક એક વે આમ પાછું લઈને તો દ્વારકા વાળો એની અને એની જેને લાગી જાય. માતાઓ બહેનો બેઠા એટલે એક હારવાર ગીત ગાતા ગાતા નાનકડો પ્રસંગ કહું. અઢારે વરણ વયા, અહીંયા તો આહિર સમાજ બધા એને જોડાયેલો છે, મેં કીધું એમ દરબારો પણ છે, પણ બહેનો દીકરીઓ બેઠા એટલા માટે અઢાર વર્ષની દીકરી આહિરની દીકરી પાણીની હેલ ભરીને આવતી હતી. મયુરનગર, એ વખતનું વાટાવદર, અટાણીને મયુરનગર કહેવાય છે, એ વખતનું વાટાવદર. અને એ પાણી ભરીને આવતી હતી. હાહરિયા તરફથી તેડવા આવ્યા હતા. દ્વારકા વાળાની લગ્ની લાગી જાય કેવી લાગે ભક્તિની અને સેવાની. પાણી ભરીને આવતી હતી આયરની દીકરી રૂપ રૂપના આભરણ જેવી. અને એમાં આમ ધીરે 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 પાણીની નદીનો છેડો જે હતો એ આમ છેડે આવે, માથે પાણીની હેલ. કલ્પનાઓ કરતી હતી મારા હાહરિયા વાળા તેડવા આવ્યા છે. અને કેવી કલ્પનાઓ કરતી હતી, ઓહો, એ આયર કેવો હોય છે, મારા તો નાના જ લગ્ન થઈ ગયા, મને સાંભળતું નથી, એની અણહાર કેવી છે, એની પાઘડી, એની મૂછડીઓ, એની આણિયાળી આંખો, એવી કલ્પના કરે છે અઢાર વર્ષની આયરની દીકરી. હું હાહરિયામાં જા એવી ટપકોરે દીદાની તને ઠેસ નહીં. હા આહા, આ મણિયારો જય હો. એવા રોજ તો રે દેવરાયા અમને રાખવા, એ તો રોજ ના રે લેવરાયા અમને રાંઢવા ગળે વાલાથી ગળે વાલાથી ગળે થયું આખું ગામ રે રાણી આયા. એવો ઠબકો રે પિતાની ધને દેશને, એવી ઠપકો રે પિતાની ધને તે ધને તે. પણ ચિત્તોડગઢ થી છૂટતા, ચિત્તોડગઢ થી છૂટતા મારો મહારાણો રજળતો થઈ ગયો. આરાવલી માટકી અનશાહની સામે થયો. એની રાણી, એના રાજકુંવરો એ બધા વસ્યાતા વનવાસમાં. અમારા દેશની આવી જનેતા હજી અમર છે ઇતિહાસમાં. આ અહીંયા વિજય એસ આહિર આર્મીમાં ભરતી છે, એમના એમના ગીતની ફરમાઈશના પાંચસો રૂપિયા ઓનલાઈન આપે છે, આર્મીમાંથી ત્યાંથી આપે છે. સરસ. એટલે ગીત ગાવાનું એમ કહે છે કે ગાયું એટલે આપ્યા એમ. ગાવાનું કયું ગીત? હા હા, એક કડી લઈ લો, એક કડી લઈ લો. ઘણો બધો સમય થયો છે, હજી કલાકારો બાકી છે. આપણે ઘણો આનંદ કર્યો, પણ આર્મી મેનની ફરમાઈશ એટલે મને ગમતું ગીત ખૂબ વાર હું ગાઉં છું, દેશભક્તિના ગીત, એટલા માટે. ये है अपना राजपुताना नाजी से तलवारों पे धड़क धड़क धड़क। ये है अपना राजपुताना नाजी से तलवारों पे, जिसने सारा जीवन काटा बरसी तीर कटारों पे, जहां प्रताप का वतन पला है आजादी के नारों पे, कूद पड़ी थी जहां हजारों पद्मिनियां अंगारों पे। बोल रही है और बोल रही है, हाँ बोल रही है कण कण पे कुर्बानी राजस्थान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।
देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर, बोली हर हर महादेव की बच्चा बच्चा बोला था। शिवाजी ने रखी थी लाज हमारी शान की, जिसके नीचे तिलक करो ये धरती है भगवान की। पानी के जंतु कहाँ पहचानत किस्म के तप की गर्दी की, केसर की करी कहा कीमत है न परीख जहां हरदी की। कायर कौन कसू पर है कल सूरन को सुधी है मर्दी की। बेदर्दी प्रवीण करे कसु जानत है दर्दी दर्दी की, जानत है दर्दी दर्दी की, जानत है दर्दी दर्दी। धन्य धरा सोरठ बनी रमणी रतन पात का नामा, रतन पात का नामा, रतन पात।